તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે. કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને કામકાજમાં પ્રસન્નતા જળવાઈ રહેશે, તેમજ સ્નેહીજનોના સંપર્કથી સારી હૂંફ મળશે અને વ્યવસાયના કામમાં વૃદ્ધિ થશે. પરિવારના સુખમાં વધારો થશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને સહકારી સરકારી કામમાં સફળતા મળશે, તેમજ નવા કરેલા કાર્યો ફળદાયી બનશે અને નોકરી બાબતે સારા સમાચાર મળશે. ધંધામાં લાભ મેળવી શકશો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને કામમાં નિરાશાનો અનુભવ થશે અને સંતાનના પ્રશ્નોમાં ચિંતા જણાશે, તેમજ ઇષ્ટ મિત્રોનો સહયોગ મળશે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને જિદ્દી સ્વભાવના કારણે માનસિક ચિંતા જણાશે અને આર્થિક બાબતોમાં સારો સુધારો જણાશે, તેમજ સેવાકીય પ્રવૃત્તિથી મન પ્રસન્ન જણાશે. વ્યવસાયમાં પ્રગતિ અને લાભ જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને દાંપત્ય જીવનમાં અડબનાવોથી તકલીફ જણાશે, તેમજ સંતાનોને માટે નવું કરવાની ઉત્તમ તક મળશે અને શુભ કાર્યોમાં સફળતા મળશે. નોકરીમાં બઢતીની તકો મળશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય કામકાજમાં સફળતા મળશે, તેમજ પ્રતિસ્પર્ધી પક્ષથી વિજય મેળવશો અને આત્મવિશ્વાસમાં વધારો થશે. ઘરમાં આનંદનું વાતાવરણ જણાવશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ભાગીદારો સાથે વૈચારિક મતભેદ જણાશે, તેમજ ધંધામાં નવા સંબંધોમાં નિરાશા જણાશે અને નોકરીમાં નવી તકો મળશે. સંતાન પક્ષે શુભ સમાચાર મળશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પરિશ્રમ પછી પણ કામ અધૂરું જણાશે, તેમજ જૂના સંબંધો ખાસ સાચવી લેવા જરૂરી છે અને નોકરીમાં સહયોગીઓથી સહકાર મળશે. વ્યવસાયમાં સાધારણ ધન લાભ થશે. ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ભાગ્યબળથી અધૂરા કામ પૂરા થશે, તેમજ રાજનૈતિક ક્ષેત્રમાં પ્રગતિ જણાશે અને જવાબદારીઓવાળા કાર્યોમાં ગતિ આવશે. મન પ્રસન્ન અને દિવસ આનંદમાં પસાર થશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વાદ વિવાદવાળા કામથી બચવું અને આર્થિક સ્થિતિમાં મધ્યમ સુધારો જણાય છે, તેમજ ધંધામાં પ્રગતિ અને ધનલાભ થશે અને પરિવારમાં સામાન્ય અશાંતિ જણાશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ભાઈ ભાંડુના સહકારથી કામમાં સફળતા મળશે, તેમજ નવા કામની ઓફર અને પૈસા કમાવવાની તક મળશે અને સંતાનો સાથે સમય વિતાવી શકશો. પાડોશી સાથેના સંબંધોમાં શાંતિ રાખવી.
મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને માનસિક તણાવ રહેવાની સંભાવના છે અને કામમાં સાધારણ સફળતા મળશે. તેમજ પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવું, નિરાશાથી દૂર રહી ખર્ચ બાબતે સંભાળવું.